નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો જુનાગઢના કેશોદના પીપળીમાંથી કેશોદ પુરવઠા વિભાગે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલા ગોડાઉનમાંથી બાર હજાર નવસો દસ કિલો જેટલા ચોખાનો જથ્થો ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી છે. જો કે આ જથ્થો કોને આપવાનો હતો અને ગોડાઉન કેનું છે તેને લઈ પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી છે. જો કે આ તમામ ચોખાના કટ્ટાની કિંમત રૂપિયા પાંચ લાખ જેટલી છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે હવે દેશમાં વીજળીનું બિલ નક્કી કરવા માટે નવો નિયમ લાગુ કરવા જઈ રહી છે. સરકારે વર્તમાન વીજ દરોની બે સિસ્ટમમાં ફેરફાર કર્યા છે. વીજળીના દરો નક્કી કરવા માટે સરકાર ટાઈમ ઓફ ડે નિયમો લાગુ કરવા જઈ રહી છે. આ નિયમના અમલીકરણ પછી ગ્રાહકો દિવસ દરમિયાન વીજળીના વપરાશનું સંચાલન કરીને તેમના વીજ બિલમાં વીસ ટકા સુધીની બચત કરી શકે છે. ટીઓડી નિયમ હેઠળ દેશના જુદા જુદા સમય માટે વીજળીના દરો અલગ અલગ હશે. નવા નિયમ હેઠળ સોળ કલાકોમાં ટેરિફ સામાન્ય કરતા દસ થી વીસ ટકા ઓછો હશે. તે જ સમયે પીક અવર્સ દરમિયાન ટેરિફ દસ થી વીસ ટકા વધારે હશે. કેન્દ્રીય ઉર્જા અને ઉર્જા મંત્રી આર કે સિંહનું માનવું છે કે આ નવા નિયમથી ગ્રાહકોને દરેક પરિસ્થિતિમાં ફાયદો થશે. ટીઓડી સિસ્ટમના અમલીકરણ સાથે ગ્રાહકો વીજળીના પીક અવર્સ દરમિયાન કપડાં ધોવા અને રસોઈ બનાવવા જેવા વધુ પાવર વપરાશના કાર્યો કરવાનું ટાળી શકશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ અરબી સમુદ્રની ઉત્તર દિશામાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણ ગુજરાતથી કેરળના દરિયામાં ઊભા થયેલા ઓફશોર ટ્રફના કારણે આગામી તારીખ ત્રણ થી પાંચ સુધીમાં વરસાદનું જોર વધશે તેવી ચેતવણી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં ભાવનગર, વલસાડ, દમણ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી માટેનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સમગ્ર રાજ્યમાં એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, પરંતુ માત્ર વલસાડ જિલ્લાના ઉમરગામ અને કપરાડામાં તથા સૌરાષ્ટ્રમાં બે સ્થળોએ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બાકી તમામ જગ્યાએ સામાન્ય ઝાપટા પડ્યા છે. ત્યારે ગુજરાતમાં મહીસાગર, અરવલ્લી, નવસારી, તાપી, બનાસકાંઠા જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડ્યા છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં અને ભાવનગર જિલ્લાના મહુવામાં એક એક ઇંચ વરસાદ પડ્યો છે. ભાવનગર, પોરબંદર, મોરબી અને જુનાગઢમાં સામાન્ય ઝાપટા પડ્યા છે.
તળાજા, સિહોર, સુત્રાપાડા, ગાંધીધામમાં અડધો અડધો ઇંચ વરસાદ પડ્યો છે. સિહોર, કોડીનાર, તલાલા, ઉના, માંગરોળ, માળિયા, મિયાણામાં સામાન્ય ઝાપટા પડ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં ફાસ્ટેગના નવા નિયમો એક ઓગસ્ટથી લાગુ થઈ ગયા છે. જો તમે પણ ફાસ્ટેગ યુઝર્સ છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. જો કોઈ નવા નિયમનું પાલન નહીં કરે તો તેને બ્લેકલિસ્ટ કરવામાં આવી શકે છે. અસુવિધા ટાળવા અને વપરાશકર્તાઓએ ટોલ પ્લાઝા પર તેના ફાસ્ટેગ એકાઉન્ટમાં કેટલાક ફેરફારો કરવા પડશે. નવા નિયમ લાવવાનો હેતુ માત્ર વપરાશકર્તાઓની સુવિધા માટે છે, જેથી ટોલ પર ભીડ ન રહે અને ટોલ ફી ભરવામાં વાહનોને લાગતો સમય ઓછો થાય. નવા નિયમ મુજબ ફાસ્ટેગ માટે યુઝર્સને તેમની નો your customer પ્રક્રિયાને અપડેટ કરવી પડશે. નવા નિયમો અનુસાર પાંચ વર્ષ કે તેથી વધુ જૂના ફાસ્ટેગ એકાઉન્ટને ગુરુવારથી બદલવા પડશે. આ માટે ફાસ્ટેગ વપરાશકર્તાઓએ તેમના ખાતાની વીમા તારીખ તપાસવી પડશે અને જો જરૂરી હોય તો તેઓએ સત્તાધારી પાસેથી ફાસ્ટેગ કાર્ડ બદલવું પડશે. જૂના ફાસ્ટેગ એકાઉન્ટ સામાન્ય થઈ જશે. નવા નિયમો દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લાગુ થશે. આ સિવાય ત્રણ વર્ષ જૂના ફાસ્ટેગ એકાઉન્ટને ફરીથી કેવાયસી કરાવવું પડશે. ફાસ્ટેગ સેવા દ્વારા કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર છે. જો કે કેવાયસી પ્રક્રિયા એક ઓગસ્ટ અને સમય મર્યાદા વચ્ચે પૂર્ણ નહીં થાય તો તમારું ફાસ્ટેગ એકાઉન્ટ બ્લેકલિસ્ટ થઈ શકે છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાના લક્ષણો ધરાવતા દસ દર્દીઓ દાખલ થયા છે, જેમાં દસ દર્દીઓ પૈકી ચાર દર્દીઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, તેમજ ચાર દર્દીઓમાં શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા છે. તેમજ મોરબીના સાત મહિનાના અને પડધરીમાં ત્રણ વર્ષના બાળકની અંદર ચાંદીપુરાના લક્ષણો દેખાતા દાખલ કરાયા છે. ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસના અંદાજિત એકસો સાડત્રીસ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. તેમાં સૌથી વધુ સાબરકાંઠામાં બાર શંકાસ્પદ કેસ આવતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં ચાર પોઝિટિવ કેસ નોંધાતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. તેમજ અમદાવાદ, પંચમહાલ, સાબરકાંઠામાં પણ ચાંદીપુરા વાયરસના કેસો નોંધાયા છે, જેમાં શંકાસ્પદ પૈકી એકાવન કેસો હાલ પોઝિટિવ આવતા સારવાર શરૂ કરાઈ છે. ચાંદીપુરા વાયરસના કારણે રાજ્યમાં છપ્પન લોકોના મૃત્યુ થયા છે તથા હોસ્પિટલમાં ઓગણત્રીસ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે અને રાજ્યમાં અત્યાર સુધીમાં બાવન દર્દીઓ સાજા થતા રાહત થઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશની બીજી સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક પંજાબ નેશનલ બેંકે તેના કરોડો ગ્રાહકોને પહેલી ઓગસ્ટના રોજ મોટો ફટકો આપ્યો છે અને ફંડ આધારિત ધિરાણ દરોમાં પાંચ બેસિસ પોઈન્ટોનો વધારો કર્યો છે. ઝીરો પોઈન્ટ પાંચ ટકા માર્જિનિંગ કોસ્ટ વધારવાનો નિર્ણય કર્યો છે. આ વધારા બાદ ગ્રાહકો પર લોન ઈએમઆઈનો બોજ વધુ વધશે. નવા દરો ગુરુવાર એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી રહેશે, ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે છે. જેમાં એપ્રિલ બે હજાર ચોવીસથી સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકારે આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો પંચ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. આ સિવાય વીજળીના ભાવમાં રાહત આપવા માટે પણ બીજા સાત હજાર સાતસો પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ કુલ ખેડૂતોની વીજળી માટે ચૌદ હજાર સાતસો સાહીઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા કરવા ત્રણ વર્ષ બાદ તેની બેઠક મળશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદ પડતા નવા નીરની આવક થઈ છે. સામે આવેલા આંકડા અનુસાર રાજ્યના બસો છ જળાશયોમાં પચાસ પોઈન્ટ ચોર્યાસી ટકા જળ સંગ્રહ થયો છે, જેમાંથી સુડતાલીસ ડેમમાં સો ટકા પાણી ભરાઈ ગયા છે. તો ઓગણત્રીસ ડેમ એવા છે જેમાં સિત્તેર ટકાથી વધુ પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પંચાવન ટકા ભરાઈ ગયો છે. આ સિવાય રાજ્યમાં પંચાવન ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે દસ ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, તો અગિયાર ડેમ વોર્નિંગ પર મુકાયા છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.